એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. અને હાલમાં બિલકુલ વરસાદ નથી. અને જે આપણે વાત કરીએ દોતીવાડા ડેમની, હાલમાં જે 601 સપાટી થઈ ગઈ છે અને 1800 ક્યુસેક પાણીની હજી પણ આવક ચાલુ છે. અને જે અમારા યુટ્યુબમાં ચેનલમાં નવા જે મિત્રો જોતા હોય એમને યુટ્યુબની ચેનલ છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું વિનંતી છે. અને જે અમારા વીડિયો જોવે છે એમને ખૂબ ખૂબ આભાર. અને જે બનાસ નદીમાં જે એમ કે કોઈ વસ્તુ, વાહન કોઈ રીતે પડ્યું હોય તો ઉપર ખસેડવા વિનંતી છે, કેમ કે સપાટી વધી જશે તો એમ કે દોતીવાડા ડેમમાં પણ હજી પાણીની એમ કે થોડીક થોડીક ક્યુસેક પાણી ચાલુ છે, એટલે સપાટી વધી જાય તો એમ કે દોતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે. એટલે આવા નવા વીડિયો જોતા જ રહેજો. જય માતાજી મિત્રો, આગળ મળીએ.